નમસ્કાર. આજે વિશ્વ માતૃભાષા દિવસ. સમગ્ર જગતના માતૃભાષા પ્રેમીઓને રાઘવ ડાભીના પ્રણામ. હું ગુજરાતી, ગુજરાતીમાં ગુજરાતીપણાની વાત કરીશ. આપણા લાડકા કવિ અંકિત ત્રિવેદીજી કહે છે કે આપણી પાસે સ્વમાન જ આપણું છે, જોકે કહેવા માટે તો એ પણ ઘણું છે. મારે આંતરરાષ્ટ્રીય બનવું નથી, મારી પાસે મારું ગુજરાતીપણું છે. આપણે આશા રાખીએ કે ગાંધીજીના સત્યાગ્રહ આંદોલન પછી ભાષાગ્રહ આંદોલન નહીં જ કરવું પડે. આપ માનો છો કે સફળ થવું હોય તો અંગ્રેજીમાં જ ભણવું જોઈએ? તો સાંભળો, Swami Vivekananda, Mahatma Gandhi, Aung San Suu Kyi, Nelson Mandela, Obama, Rabindranath Tagore, CV Raman, Amartya Sen જેવા નોબેલ પારિતોષિક વિજેતાઓ પોતાની માતૃભાષામાં જ ભણ્યા હતા. અરે, ટાગોરે અમર્ત્ય સેનનું નામકરણ કરેલું અને આશીર્વાદ આપેલા કે મને જેમ નોબેલ પ્રાઇઝ મળ્યું તેમ આ બાળકને પણ નોબેલ મળે. ગુરુદેવ બાળ અમર્ત્ય સેનના પિતાને કહે છે કે તમારા બાળકને માતૃભાષા બંગાળીમાં જ ભણાવજો. ઇમર્સન કહી ગયા કે જ્યારે એક ભાષા મરી જાય છે ત્યારે એક સંસ્કૃતિ મૃત્યુ પામતી હોય છે. અરે, નાર્લીકર જેવા વિજ્ઞાની તો ગણિતશાસ્ત્ર અને વિજ્ઞાન પણ માતૃભાષામાં જ ભણાવવામાં આવે એવો આગ્રહ રાખે છે. મધુરાય સરસ વાત કરે છે. વિસ્મય એ થાય છે કે જે લોકો ભાષા વિશે સૌથી વિશેષ જાણે છે એ સૌથી સરળ ભાષા લખી શકે છે, જ્યારે સૌથી વિશેષ કષ્ટ આપે છે એવા વિવેચકોની ભાષા ક્લિષ્ટ લાગે છે. મિત્રો, માણસની ભાષા એની આગવી ઓળખ ઊભી કરે છે. વાતચીત થાય, અધ્યયન અધ્યાપન થાય, સમજપૂર્વકનો સંવાદ થાય એટલે ચોક્કસ પ્રત્યાયન આકાર લે છે. પ્રોફેસર યશપાલ જણાવે છે કે બાળકનું મગજ આરંભમાં સ્વર, પ્રતીકો અને અર્થ સાથે જ્ઞાનતંતુઓનો સંબંધ પોતાની માતૃભાષામાં જોડવાનું શરૂ કરે છે.
બાળકના મગજનો વિકાસ તેની આસપાસના ભાષાકીય વાતાવરણ સાથે નિર્ણયાત્મક રીતે સંકળાયેલો છે. તેથી બાળકને પોતાની માતૃભાષામાં શીખવા ન દેવું તે એમની સામેનો બહુ મોટો ગુનો છે. ખતરો ક્યાં છે? નવી પેઢીના સંતાનો જ્યારે માતા પિતાને ગુજરાતીમાં બોલતા સાંભળે છે ત્યારે તેઓ ચીડાશે, ગુસ્સો કરશે. હવે આ લોકો ગુજરાતી બોલશે? ગુજરાતી સાહિત્ય વાંચશે? પરદેશમાં વસતા ગુજરાતીઓ તો માતૃભાષા સાચવવામાં ઘણા ઊણા ઉતર્યા છે, પરંતુ ગુજરાતમાં પણ છાતી ફૂલાવીને માતૃભાષાનું ગૌરવગાન કરી શકીએ તેવું નથી. આપણે ગુજરાતીમાં ખીલીએ, ઝૂલીએ અને ગુજરાતી ભાષાને વહાલ કરીએ. અરે, આપણી લાચારી મજબૂરીને પણ ગુજરાતી ફાવે છે. ટૂંકમાં આપણા ભાવને, આપણા અભાવને, આપણા પ્રભાવને અને આપણા સ્વભાવને બીજી અન્ય ભાષા કરતાં ગુજરાતી ભાષા વધુ ફાવે છે, ભાવે છે. ભાષા સાહિત્યના ઘણા પોષક પરિબળો ગણી શકાય. શિક્ષક, પત્રકાર, સાહિત્યકાર વગેરે વગેરે. પરંતુ શિક્ષકે ભાષા સાહિત્યને ટકાવવા તથા તેનું સંવર્ધન કરવા માટે અંતિમ શ્વાસ સુધી મથવાનું છે. અંતે રમેશ આચાર્યજીની પંક્તિઓ કહીશ. હું છું ને મારી ભાષા છે, કંઈક થશે એવી આશા છે. જય જય ગરવી ગુજરાત, જય જય માતૃભાષા ગુજરાતી. પ્રણામ.